નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રાજા બહુચર યુટ્યુબ ચેનલમાં.
મિત્રો, આજે આપણે વાત કરીશું કચ્છની ધરતીનો કાળો નાગ ગણાતો જેસલ જાડેજા અને સતી તોરલની સમાધિના ઇતિહાસ વિશે. તો આવો મિત્રો, જાણીએ તેની પૂરી માહિતી આપણા આ વિડીયોમાં. જેસલ તોરલ સમાધિ કચ્છ જિલ્લાના અંજાર ખાતે આવેલ છે, જ્યાં પહેલાંના જમાનામાં સતી થઈ ગયેલ તોરલ અને લૂંટારો બાદમાં સાધુ બનેલ જેસલની સમાધિ આવેલી છે. આ ગામનું નામ પહેલાં અંજેપાળ હતું, પરંતુ સમયના વહાણની સાથે તેનું નામ બદલાઈને અંજાર થઈ ગયું. કહેવાય છે કે ચૌદમી સદીના મધ્ય ભાગમાં કચ્છની ધરતીનો કાળો નાગ ગણાતો બારવટીયો જેસલ જાડેજા મારધાડ, માણસોને મારવા, લૂંટફાટ કરવી, કુંવરીઓની આબરૂ અને જાનને લૂંટી લેવી, ખેતરોનો પાક લણી લેવો, ઢોર ઢાંખરને ઉપાડીને લઈ જવા, આ બધી જ બાબતોમાં ખૂબ જ કુખ્યાત હતો. જેસલને એક વખત જે વસ્તુ પસંદ આવે તે તેને મેળવીને જ જપે. એક વખત કાઠિયાવાડમાં સલડી ગામના સાંસદિયાજીની તોરી નામની ઘોડી અને તેમની પત્ની તોરલના લોકો ખૂબ જ વખાણ કરતા હતા. આ વાત જેસલના કાને પડતા તેણે તેને મેળવવાનો નિશ્ચય કર્યો. તે લાગ જોઈને બેઠો હતો. એક વખત સાંસદિયાજીના ઘરે ભજન હતા. બસ આ વાતની તક ઉઠાવીને તે રાત્રે પહોંચી ગયો તેમના કોડારમાં. અજાણ્યા માણસોનો અવાજ સાંભળી તેમની ઘોડીએ ખીલેથી રાસને તોડી દીધી અને ભગત પાસે જઈને ઊભી રહી. ભગતે તેને પાછી લાવીને ખીલે જડી દીધી. તે વખતે ખીલાની સાથે સાથે જેસલનો હાથ પણ જડાઈ ગયો, પરંતુ તેને જરાય પણ અવાજ ન કર્યો. સવારે જ્યારે પ્રસાદ વહેંચાયો ત્યારે એક જણનો પ્રસાદ વધ્યો. તે વખતે કોઈ પણ માપ વિના પ્રસાદ બનાવવામાં આવતો હતો. ત્યાં જેટલા લોકો હોય તેમને પૂરો પડતો હતો, ન જરાય વધતો કે ન ઘટતો. ભગત ચિંતામાં પડી ગયા. ઘોડીનો અવાજ સાંભળીને તે ઘોડાર પાસે ગયા અને જોયું તો જેસલનો હાથ ખીલાની સાથે જડાયેલો હતો. તેમણે જેસલની બહાદુરીના વખાણ કરીને મુક્ત કર્યો અને પ્રસાદ આપ્યો. જેસલે તેમની પાસે તેમની ઘોડી અને પત્નીની માંગ કરી તો ભગતે કહ્યું કે જો તું ધર્મનો રસ્તો સ્વીકારે તો હું તારી માગણી પૂરી કરવા માટે તૈયાર છું. જેસલે આ વાતનો સ્વીકાર કર્યો અને તેમની ઘોડી અને પત્ની લઈને ત્યાંથી ચાલ્યો. રસ્તામાં દરિયો પાર કરવાનો હતો. નાવની અંદર બેસતા જ ભયંકર વાવાઝોડું શરૂ થઈ ગયું અને નાવ આલકડોલક થવા લાગી. સતી તોરલે તે વખતે તેમના કરેલા પાપ યાદ દેવડાવ્યા અને તેને જીવનનું રહસ્ય સમજાવ્યું. પછી તો જેસલને તેનું જ્ઞાન થતાં તેને પાપનો માર્ગ છોડીને ભક્તિનો માર્ગ અપનાવ્યો. તે જ જેસલ તોરલની સમાધિ અહીં અંજારમાં આવેલી છે. અહીંયા હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે.
મિત્રો, એવું કહેવામાં આવે છે કે જ્યારે પણ આ બંને સમાધિઓ ભેગી થશે ત્યારે પ્રલય આવશે, આ દુનિયાનો નાશ થશે. આ મંદિરના પૂજારીનું પણ કહેવું છે કે પહેલાં આ બંને સમાધિઓ વચ્ચે ઘણું બધું અંતર હતું, પરંતુ જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ આ બંને સમાધિઓ નજીક આવી રહી છે. તો મિત્રો, અમારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી આ રાજા બહુચર ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.